Turn. After that your turn. Okay. તો બધાને હાઈ કરી દો. જો જો, લાઈવ ચાલુ થઈ ગઈ. જોયલ તો હવે ડેઈલી લાઈવ આવે છે. અરે વાહ! સે હેલો એવરીવન. કે મારે ગુજરાતી ફોલોવર, સબસ્ક્રાઈબર, હું આવી ગઈ છું કે. સે હાય. કેમ છો બધા? કે તો હું ગુજ્જુ ગર્લ છું કે હું ગુજ્જુ કેનેડિયન ગર્લ છું. Let's try to open here, not there. નીચે પડી જાય બસ. ચલો, ઓપન કરો. હા, દેખાડો શું છે, બધાને બતાવો. જિંજર કયો? હા, જિંજર. શું છે? જિંજર. બંધ થઈ ગયું? હા, અરે વાહ! ચલો, ઉભા રહો, ઉભા રહો, ઢળી જાય નીચે બેટા. એમ નહીં, ઉતાવળ નહીં કરવાની, ધીરે ધીરે કરવાનું. ઓકે? નો, હવે નહીં. મમ્મા એક શું કીધું તું? લાસ્ટ હતું, હવે નહીં મળે. એ ન તું ચાવી શક, એ લાડુ છે. લાડુ થોડો તું ચાવી શક. હાઈ કર દો, હાઈ કર દો. બસ. જોયલ શું ખાય છે? લાડુ. પણ એ લાડુ ચાવી ના શકાય. બધાને પૂછો તો કે તમે મકર સંક્રાંતિમાં કયા કયા લાડુ ખાધા? કે તો પૂછતો. હા, લાવ, મમ્મા તોડી આપે. ઓકે, આયો, ખાઓ. એ નહીં, આ ખાવાનું. એ તો કડક છે. આ મમ્માએ તોડી આપ્યું. ઈટ. ચલો, કમોન. ઉભા રહ્યો, મમ્મા હમણાં આપે ત્યારે, તારો ટર્ન આવે ને ત્યારે કરવાનું. ઓકે? ત્યાં સુધી ઈટ કરો. ચલો, મમ્મા અહીંયા મૂકે. ચલો, ઈટ કરો. Say hi. Who's that? Satyam Shivam Sundaram. અરે વાહ! નમો બુદ્ધાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એવરીવન. તો મારી જોયલ છે ને મને આદુ, લસણ અને મરચાં ખાંડવામાં હેલ્પ કરી રહી છે આજે.
જો તને હલો કરે છે. હલો, નમો બુદ્ધાય, good morning. She so clumsy. <laughs> બસ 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 બસ, ઓકે ઓકે. હાય કર દો બધાને. બસ, વેરી ગુડ. તે હજુ ડે કેરથી આવી છે અને પછી મમ્માને અત્યારે કુકિંગમાં હેલ્પ કરે છે, નહીં જોયલ? જોયલ છે બહુ જ હાર્ડ વર્કિંગ ગર્લ છે, નહીં જોયલ? ફૂલ ડે ડે કેરમાં આખો દિવસ દોડ્યા કરે, રમ્યા કરે અને પછી આવીને બી પાછું મમ્માને હેલ્પ કરાવે. તો ચલો, આજે શું ખાવું છે જોયલ? આજ કયું શાક ખાવું છે? કોબી બટેટા ખાવા છે કે ડુંગળી બટેટા ખાવા છે?
No, no.
નો નો. કાલે આપણે શું ખાધું હતું? કાલે શું ખાધું હતું? ભીંડી. ભીંડી ખાધી હતી ને કાલે આપણે? હા હા, ભીંડી ભીંડી. ક્લિયર બોલો, ક્લિયર બોલવાનું. ભીંડી એમ બોલવાનું, ઓકે? ભીંડી નહીં. ચલો, શું લેવું છે? What do you want? No, no breads. It's not time to eat breads.
No.
No, bread ના ખવાય. સારું ચલો, હાફ હાફ છે મમ્મા, ઓકે? જો પછી તારા સબસ્ક્રાઈબર શું કહેશે કે આ તો જોયલ તો ગુજુ ગર્લ નથી, બ્રેડ ખાય છે. હે, કેનેડિયન ગર્લ હોય એ બ્રેડ ખાય. ઇન્ડિયન ગર્લ શું ખાય? ચલો બતાવો તો, તું કઈ બ્રેડ ખાય છે બતાવો. હા, બતાવો તો તારી બ્રેડ બતાવો બધાને. બધાને આમ ઊંચી કરીને બતાવી દો. ઉભા રહો, મમ્મા ઓપન કરી આપે ભાઈ. તો જોયલ માટે છે ને સ્પેશિયલી અમે પ્રોટીન રિચ બ્રેડ લાવીએ છીએ, because sometimes she likes bread and pav, but daily તો નથી આપતા, બટ ક્યારેક ક્યારેક આપીએ છીએ. બસ એક જ, ઓકે? Only one. તો ક્યારેક ક્યારેક કેનેડાની અંદર છે ને બહુ કહેવાય ને ભાગમ ભાગી વાળી લાઈફ હોય છે. સો મોસ્ટલી બ્રેડ તો બધા રાખે જ ઘરે, because સવારે ક્યારેક ટાઈમ ના મળે ને તો બ્રેડ બટર ખાઈને વયું જવાનું, નહીં જોયલ? હા હા, પણ જોયલ માટે તો મમ્મા ડેઈલી બનાવે નહીં નવો નવો બ્રેકફાસ્ટ? બ્રેડ વાળી સેન્ડવિચ બનાવી દે મમ્મા જોયલને, આલુ પેટીસ વાળી, નહીં? આલુ પેટીસ વાળી સેન્ડવિચ ખાય ને Joel? Hello. She is not Indu, she is Joel.
કયો તો, તારું નામ શું છે? જોયલ છે.
No.
તારું નામ બોલતા શીખો. એની ઉપર ના ઊભું રહેવાય, પડી જવાય. ક્યાં જવું છે? ક્યાં જવું છે? એમ ના કરાય જોયલ, નીચે બેસી જાઓ. મમ્મા સબ્જી કેમ બનાવે? તાર તેડાવું છે તો. મમ્મા તેડીને કેમ શાક બનાવે? હા, ક્યાં જવું છે તારે? નીચે જવું છે? જાઓ, રમો, જાઓ, રમતા રમતા ખાવ તો. ગો. હા, ગો ગો. શું? ચલો, મમ્મા આવે. ચલો, મમ્મા તને બેક કેમેરો કરી આપ્યો. ઓકે, જોયલને ક્યાં જવું છે? ચલો. Hello, hello Mohitin, how are you? I am good. Not there, come here. No, no, my sweetheart, come here. આમ જો, બધા કહેશે કે જોયલ તો રડે છે. She is crying, so thank you so much for coming and watching. Okay, ચલો, બહાર ના જવાય અત્યારે, નાઇટ થઈ ગઈ, નાઇટ થઈ ગઈ. ઓકે, હા, નાઇટ થઈ ગઈ. જોયલને બહાર જવું છે અત્યારે ફરવા, બટ બહાર સ્નો છે, સો it's not possible. અત્યારે બહાર ના જવાય બેટા, ના જવાય. No, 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 come here. તારો વેઇટ કરીને બતાવ તો જોયલ, તારો વેઇટ કરીને બતાવ ને બેટા, તારો વેઇટ કરીને બતાવ તો.